નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં ભરૂચના દહેજમાં ત્રણસો એક્યાસી કરોડના ડ્રગ્સનો નાશ. ચારસો બેતાળીસ ગુનાઓમાં ઝડપાયેલો આઠ હજાર કિલો ડ્રગ્સનો નાશ. તારીખ ત્રણ દસ બે હજાર પચીસ શુક્રવાર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નશામુક્ત ગુજરાત સંકલ્પને વધુ દ્રઢ બનાવવાના ભાગરૂપે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી ત્રણ ઓક્ટોબરના આજરોજ ભરૂચના દહેજ ખાતે એક મોટા ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત પોલીસ દ્વારા જુદા જુદા ચારસો બેતાળીસ ગુનાઓમાં જપ્ત કરાયેલ રૂપિયા ત્રણસો એક્યાસી કરોડથી વધુની કિંમતના આઠ હજાર કિલોગ્રામથી વધુના નાર્કોટિક્સના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. જે રીતે તાજેતરમાં વિજયાદશમીના પર્વ પર રાવણ રૂપી બુરાઈનું દહન કરવામાં આવ્યું, તે જ રીતે સમાજને ખોખલો કરી રહેલા ડ્રગ્સ રૂપી દાનવનું દહન કરી ગુજરાત સરકાર નશા વિરોધી અભિયાન પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવશે. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના ડ્રગ્સ ફ્રી ઇન્ડિયાના આહ્વાન અને ઝીરો ટોલરન્સની નીતિ અંતર્ગત આ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા ડ્રગ્સ નેટવર્ક પર પ્રહાર કરવા માટે કેટલાક મહત્વપૂર્ણ પગલાઓની પણ જાહેરાત કરવામાં આવશે. Reporter K C Vasava, B H news, Dahej.
સૌપ્રથમ ગીર સોમનાથ જિલ્લાને આઠ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા આ પ્રતિકાત્મક આ સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર sir. Range I G P Vadodara range Shri Sandeepsinh sir, D I G P C I D crime and railway Shrimati Parikshita Rathod madam, S P Shri Bharuch. સમસ્યા કેટલાય વર્ષોથી એક પડકાર બની છે, ત્યારે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા કેટલાય છવ્વીસ સપ્ટેમ્બરના રોજ જે નક્કી થયું, અધિક મુખ્ય સચિવની કમિટી દ્વારા સાત જેટલા ગુનામાં અધિકારી કર્મ.
હા, હવે આ પ્રાર્થના ચાલુ કરી.